Good morning મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12 સમાજશાસ્ત્ર પૈકી યુનિટ નંબર 10. આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી કે જાતિ પ્રમાણ અસમાનતા છે એના કયા કયા કારણો છે, અને એ જ ટોપિકને આગળ વધારતા આજે આપણે જોઈશું કે અસમાન જાતીય પ્રમાણની શું સમસ્યાઓ પેદા થઈ શકે. એ પહેલાં ફરીથી આપણે વ્યાખ્યા છે એને સમજી લઈએ, કારણ કે આ વ્યાખ્યા છે એ ઘણીવાર તમારે વ્યાખ્યા છે એમાં મિસમેચ થાય છે કે આપણે જાતિ પ્રમાણની જ વ્યાખ્યા છે આપણે ઘણીવાર લખી નાખતા હોય છે. તો આજે આપણે જોવાના છીએ કે અસમાન જાતિ પ્રમાણ એટલે શું. તો આ બંનેમાં ઘણો ડિફરન્સ છે કે અસમાન જાતિ પ્રમાણ એટલે કે સમાજમાં પુરુષોની તુલનામાં સ્ત્રીઓનું ઓછું અથવા વધતા પ્રમાણ હોવાનો નિર્દેશ, કે કાં સ્ત્રીઓનું પ્રમાણ ઓછું હોય અથવા સ્ત્રીઓનું પ્રમાણ વધુ હોય, તો એ બંને પરિસ્થિતિને આપણે અસમાન જાતિ પ્રમાણ કહીશું. ઘણા બધા વિશ્વના દેશો આપણી પાસે એવા પણ છે કે જ્યાં 1000 પુરુષો સામે 1500 કે 2000 સ્ત્રીઓ છે, તો એ પણ સમસ્યા છે. તો ઘણા ભારત જેવા દેશો છે કે જ્યાં 1000 પુરુષો સામે 940 જેટલી સ્ત્રીઓ છે, તો એ પણ સમસ્યારૂપ ગણી શકાય. હવે આ જે સમસ્યા છે એનું કારણો આપણે જોયા હતા અગાઉના વિડીયોમાં. આજે આપણે જોવાના છીએ કે એની અસરો શું થાય. કે કોઈ પણ સમસ્યા છે એની વ્યાખ્યામાં જ આપણે વાત કરી કે મોટાભાગના લોકોને અસર કરે ને તો જ એને સામાજિક સમસ્યા કહી શકાય. તો આની કેવી અસર થાય છે જેના કારણે આપણે આ બાબતને એઝ અ પ્રોબ્લેમ અથવા સમસ્યા તરીકે અહીંયા ભણી રહ્યા છીએ. તો તમારી બુકમાં કદાચ મુદ્દા નથી, ફકરા ટાઈપ છે, પરંતુ એક સરસ 7 મુદ્દામાં તમે આ વસ્તુને, આ બાબતને સમજાવી શકો છો, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ ઉદાહરણ જોવાના છીએ અને પછી જોઈશું એના ઉપાયો. તો સૌથી પહેલી અસર છે ફરજિયાત કુંવારાપણું, કે એક બાજુ છોકરીઓની સંખ્યા વધુ હશે કે 1000 છોકરાઓ સામે છે, માની લો કે 800, 850 કે 900 છોકરીઓ હશે, તો સ્વાભાવિક છે કે 100 કે 150 જે છોકરાઓ છે એ લગ્ન કરવા ઈચ્છે છે, તેમ છતાં લગ્ન કરી શકશે નહીં. કેમ? કારણ કે એમને કન્યાઓ મળશે જ નહીં. તો આને કારણે ન છૂટકે એ જે પણ યુવાનો છે, છોકરાઓ છે, એને ફરજિયાત કુંવારાપણું કે ફરજિયાત કુંવારું રહેવું પડે છે. અને આ પરિસ્થિતિ આપણે ઘણી બધી જ્ઞાતિઓમાં પણ જોઈએ છીએ. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારો છે કે જ્યાં ઘણા બધા ગામડાઓ છે જેની પરિસ્થિતિ આ પ્રમાણે છે કે ગામની અંદર ઘણા બધા પુરુષો છે લગ્નને લાયક હોવા છતાં એમને યોગ્ય કન્યા અથવા કન્યા જ મળતી નથી. તો આ પહેલી સમસ્યા કઈ છે? ફરજિયાત કુંવારાપણું. બીજું છે માતા પિતાની તણાવયુક્ત સ્થિતિ. કે સ્વાભાવિક છે કે પુત્ર છે એની ઉંમર 25થી 30 વર્ષ થાય અથવા તો 35 વર્ષ થાય, તેમ છતાં એને જો છોકરી ન મળે તો એના કારણે જે છોકરાના અથવા દીકરાના માતા પિતા છે એ તણાવયુક્ત પરિસ્થિતિ અથવા તો સતત એ બાબતમાં ચિંતાતુર અને ટેન્શનમાં જીવતા હોય છે. તો આ બાબતને કારણે જ કહી શકાય કે માતા પિતા છે એ તણાવયુક્ત સ્થિતિમાં મુકાય છે. કેમ? કારણ કે વારંવાર એને પોતાના પુત્રના લગ્ન કે પછી એના પુત્રના માટે કન્યા છે એ શોધવા માટે એ લોકો છે પ્રયત્ન કરે છે, પણ કન્યા છે એ મળતી નથી. તો આવી રીતના માતા પિતા છે એની તણાવયુક્ત સ્થિતિ પણ થઈ શકે છે. ત્યારબાદ ત્રીજું છે કન્યા વિક્રયને પ્રોત્સાહન. આપ સમાજશાસ્ત્ર ધોરણ 11માં ભણ્યા હશો તો ખ્યાલ હશે કે કન્યા વિક્રય છે, વિક્રયનો મતલબ થાય વેચવું, પણ અહીંયા વિક્રય સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ જોઈએ તો આપણે દહેજ કહીએ. કે કન્યા વિક્રય અને વર વિક્રય એટલે શું એ પહેલાં સમજી લઈએ. કે કન્યા વિક્રય એટલે કે કન્યા તરફી અથવા કન્યાના પિતા દહેજ લે તો એ શું કહેવાય? કન્યા વિક્રય. અને વર વિક્રય એટલે છોકરાના પિતા છે, વરના પિતા છે એ દહેજ લે તો એને શું કહેવાય? વર વિક્રય. તો એ કન્યા વિક્રયનો મતલબ છે કે દિવસે ને દિવસે છે છોકરીઓની કહી શકાય કે સંખ્યા ઘટતી જશે, તો સ્વાભાવિક છે, ઇકોનોમિક્સના નિયમ પ્રમાણે જ છે કે જેનું પ્રમાણ ઓછું એની કિંમત શું થાય? વધે. તો એ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અહીંયા પણ એવી જ પરિસ્થિતિ થશે કે એક કન્યા છે એની સંખ્યા ઓછી હશે તો મા બાપ છે સ્વાભાવિક છે વધારે ને વધારે દહેજ લેવા ઈચ્છશે અને પોતાની દીકરી છે એને વધારે દહેજ આપશે, એના જોડે લગ્ન કરશે. તો એના કારણે કન્યા વિક્રય છે અથવા કન્યા પક્ષ વધારે દહેજ લેવા માંડશે. અને આનાથી શું પરિસ્થિતિ થશે કે જેની પાસે વધારે પૈસા હશે એના લગ્ન થશે, જે અમીર હશે એના લગ્ન થશે, પણ જે ગરીબ છે, મધ્યમ વર્ગના છે, જેની પાસે પૂરતા પૈસા નથી, દહેજમાં આપવા માટે પૂરતી રકમ નથી, તો એ વ્યક્તિના લગ્ન થઈ શકશે નહીં. તો કહી શકાય કે કન્યા વિક્રયને છે એ પરોક્ષ રીતે પ્રોત્સાહન મળશે અને જેના કારણે છે જેની પાસે સંપત્તિ હશે, આવક હશે, એના જ લગ્ન થશે. ગરીબ વ્યક્તિ છે એ લગ્ન પણ કરી શકશે નહીં. ત્યારબાદ ચોથું છે કે પોતાનાથી ઓછું શિક્ષણ ધરાવનાર વ્યક્તિ સાથે લગ્ન કરવા પડશે. કે ઘણા બધા વિસ્તારોમાં આપણે જોતા હોય છે કે પ્રથા હોય છે કે પોતાની જ્ઞાતિની અંદર જ લગ્ન કરવા, અને આના કારણે શું થશે કે વ્યક્તિ છે, માની લો કે કોઈ પુરુષ ઘણો બધો ભણ્યો છે, પણ સામે સ્ત્રી છે એને એટલું ભણેલી સ્ત્રી જોઈએ પણ એ સ્ત્રી મળશે નહીં, કારણ કે સ્ત્રી કદાચ નહીં ભણેલી હોય તો સ્ત્રી કદાચ આ પણ ના મળે એ બીકે છે પુરુષ છે એ સારું ભણેલો હોવા છતાં કોઈ અભણ સ્ત્રી સાથે કે ઓછું ભણેલી સ્ત્રી સાથે પણ લગ્ન કરવા પડશે. તો સામે સ્ત્રીઓની પણ એવી પરિસ્થિતિ થશે કે માની લો કે કોઈ સ્ત્રી ઘણું ભણી છે અને સામેનો પુરુષ છે એ અભણ હશે અથવા તો એટલું બધું ભણેલો નહીં હોય, પણ એ દહેજ વધારે આપતો હોય છે, તો મા બાપ છે દહેજની લાલચમાં શું કરશે, દીકરીના લગ્ન એની સાથે કરી દેશે. તો આ શિક્ષણની બાબતમાં છે પોતાનાથી ઓછું શિક્ષણ મેળવેલ વ્યક્તિ છે એની સાથે ન છૂટકે સ્ત્રી કે પુરુષે લગ્ન કરવા પડશે. ત્યારબાદ પાંચમું છે સાટા પદ્ધતિને ઉત્તેજન મળશે. કે ઘણા બધી જ્ઞાતિઓમાં આપણે જોઈએ છીએ કે માતા પિતા વિચારતા હશે કે મારો બાળક છે, મારો પુત્ર છે, મોટો થાય અને કદાચ એના માટે કન્યા ન મળે તો શું કરે છે કે નાનપણથી જ એની સગાઈ કરી નાખે છે. તો સાટા પદ્ધતિ કે એક બાજુ કન્યા આપે છે અને બીજી બાજુ કન્યા લે છે, જેને આપણે સામસાટું કે એવું કહીએ છીએ. તો આ સાટા પદ્ધતિને પણ ઉત્તેજન મળી શકે છે અને આ બાબત યોગ્ય નથી, કારણ કે ચારમાંથી બંને જે યુગલ છે એમાંથી કોઈને પણ કંઈ પ્રોબ્લેમ થાય તો એના કારણે બંનેના છૂટાછેડા થઈ શકે છે. તો સાટા પદ્ધતિને ઉત્તેજન મળી શકે છે જે યોગ્ય નથી. ત્યારબાદ છઠ્ઠું છે કજોડા લગ્ન થઈ શકે છે. કે અગાઉ વાત કરી કે જેની પાસે વધારે, જે વ્યક્તિ વધારે દહેજ આપી શકે એમ હોય, વધારે પૈસા હોય એને કન્યા મળશે. તો એના કારણે શું થશે કે કદાચ કન્યા છે એની ઉંમર 20 વર્ષ હોય, 21 વર્ષ હોય અને સામે જે પુરુષ છે એની ઉંમર 40 વર્ષ પણ હોઈ શકે. તો આવી રીતના ઘણો બધો ઉંમરનો ગેપ એટલે શું છે, કજોડા લગ્ન. તો આના કારણે કજોડા લગ્ન પણ થઈ જાય છે અને આને કારણે ભવિષ્યમાં એ બે વ્યક્તિઓ વચ્ચે છે વિચારભેદ અથવા તો માનસિકતા અલગ હોવાને કારણે પણ ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે છે. ત્યારબાદ સાતમું છે સ્ત્રી અત્યાચારોમાં વૃદ્ધિ.
એક સીધું જ છે કે યોગ્ય ઉંમર થતાં જે સ્ત્રીઓ અને પુરુષ બંનેના હોર્મોન્સ ચેન્જ થાય છે, તેના કારણે પુરુષ છે એ પોતાની જાતીય જરૂરિયાતો સંતોષવા માટે, અને જો એ જાતીય જરૂરિયાત સંતોષવા માટે લગ્નની વ્યવસ્થા છે પણ લગ્ન જ નહીં થાય તો શું થશે? તો આના કારણે સ્ત્રીઓની છેડતી કરવી, સ્ત્રીઓ પર બલાત્કાર, સ્ત્રીઓને હેરાનગતિ કરવી, સ્ત્રીઓને પરેશાન કરવી, આ બધા સ્ત્રીઓ પરના અત્યાચારો છે દિવસે ને દિવસે શું થશે? વધશે. શા માટે? કારણ કે જે પુરુષો છે એને યોગ્ય ઉંમરે લગ્ન થવા જોઈએ, લગ્ન થશે નહીં તો એની પોતાની જાતિ જરૂરિયાતો સંતોષવા માટે એ આવી રીતના અત્યાચારો કરવા તરફ વળે છે. તો આશા રાખું છું આ 7 કારણો, અસરો છે એના વિશે તમને ખ્યાલ આવી જશે. હવે આપણે જોવાના છે કે અસમાન જાતિ પ્રમાણના અટકાવવાના ઉપાયો શું હોઈ શકે. તો આપણી સામે કુલ 12 ઉપાયો છે, આપણે એક પછી એક સમજી લઈએ. તો સૌથી પહેલું છે કે કન્યા જન્મને પ્રોત્સાહન આપવું જોઈએ. કે જ્યારે પણ આપણે જોઈએ છીએ કે આપણે એક પિતૃ પ્રધાન વ્યવસ્થાનો ભાગ છીએ, તો આપણે કન્યા કરતાં છોકરાના જન્મને વધારે પ્રોત્સાહન આપીએ છીએ. એની જગ્યાએ આપણે એક શિક્ષિત સમજુ વ્યક્તિ સમજીને આપણે કન્યા જન્મને પણ પ્રોત્સાહન આપવું જોઈએ કે છોકરી ગર્ભમાં હોય તો એને પણ જન્મવા દેવાનો અધિકાર અથવા એને પણ જન્મવા દેવાય જોઈએ. બીજું છે સમાન સામાજિક હક આપવો જોઈએ કે સ્ત્રી અને પુરુષ છે બંધારણની દ્રષ્ટિએ બંધારણના ચોપડામાં સરખા છે કે સ્ત્રી અને પુરુષ બંને સરખા છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિમાં સ્ત્રીઓ છે એને પુરુષો કરતાં હંમેશા નીચી ગણવામાં આવી છે. તો આવી રીતે સ્ત્રીઓને સામાજિક રીતે પણ સમાન ગણવાની છે, તો સ્ત્રીઓ છે એના જન્મને કે સ્ત્રીઓ છે એના હકને એ પામી શકશે. ત્યારબાદ ત્રીજું છે કે એક દીકરી પરિવારને પ્રોત્સાહન મળવું જોઈએ. કે ઘણા બધા આપણે કુટુંબો જોતા હોય છે જેમાં કોઈ દીકરો નથી હોતું, માતા પિતા હોય છે અને એના એકના એક દીકરી હોય છે, તો આવા પરિવારને પણ આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. ત્યારબાદ સ્ત્રીઓએ સ્વ અને લોકજાગૃતિ વધારવી જોઈએ કે સ્ત્રીઓએ છે પોતાની સંખ્યા વધારવા માટે અથવા તો સ્ત્રીઓએ છે સ્ત્રીઓની જીવ બચાવવા માટે થઈને કે સ્ત્રીઓએ પોતે જાગૃત બનવું પડશે અને સાથે સાથે લોકોને પણ જાગૃત કરવા પડશે કે જો આવી રીતના દિવસે ને દિવસે સ્ત્રીઓની સંખ્યા ઘટતી જશે તો એના કારણે ભવિષ્યમાં છે આ સમાજને જ ભોગવવાનો વારો આવશે. તો સ્ત્રીઓએ પહેલાં તો સ્વજાગૃતિ કેળવવી પડશે અને પછી લોકજાગૃતિ વધારવી પડશે. ત્યારબાદ પાંચમું છે પ્રચાર પ્રસારના માધ્યમો દ્વારા લોકજાગૃતિ વધારવી જોઈએ.
કે રેડિયો છે, ટેલિવિઝન છે, સમાચાર પત્ર છે, ન્યૂઝ ચેનલો છે, તો એમાં પણ આ બાબત વિશે, આ સમસ્યા વિશે લોકોને જાગૃત કરવા જોઈએ, જેનાથી લોકો જાગૃત થશે તો એના કારણે છે સ્ત્રી પુરુષમાં એ લોકો ભેદભાવ નહીં માને અને પોતાના ઘરે છોકરી છે એને પણ જન્મ આપશે, એનો પણ ઉછેર કરશે. ત્યારબાદ છઠ્ઠું છે સમાન સામાજિકીકરણ, કે સૌથી ખૂબ જ મહત્ત્વનું છે કે આપણે છે જાતિ ભેદભાવમાં ન માનવું જોઈએ કે સ્ત્રી અને પુરુષ બંનેને ઉછેર છે સમાન કરવો જોઈએ, કે સ્ત્રી છે તો એનો અલગથી ઉછેર કરવામાં આવે છે, પુરુષ છે તો એનો અલગથી ઉછેર કરવામાં આવે છે. પુરુષને સારી રીતના આર્થિક, સામાજિક બધી રીતના સાચવવામાં આવે છે, એના ખોરાક પાછળ વધારે ધ્યાન આપવામાં આવે છે. તો એની જગ્યાએ સ્ત્રી અને પુરુષ બંનેને સરખો ઉછેર થવો જોઈએ, એનું સામાજિકીકરણ સરખું થવું જોઈએ. સાતમું છે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવી જોઈએ, કે આપણે અગાઉ વ્યાખ્યા જોઈ ગયા છે કે ગર્ભવતી માતાના પેટમાં રહેલ બાળક છે એ જો ગર્ભ છે એ સ્ત્રી હોય અથવા છોકરીનો હોય તો એને સોનોગ્રાફી દ્વારા જાણી અને પેટમાં જ મારી નાખવામાં આવે છે, એની હત્યા કરવામાં આવે છે, જેને આપણે શું કહીએ છીએ? સ્ત્રી ભ્રૂણ હત્યા કહીએ છીએ. તો આવી સ્ત્રી ભ્રૂણ હત્યાને આપણે શું કરવી જોઈએ? અટકાવવી જોઈએ. આઠમું છે ગર્ભ પરીક્ષણના કાયદાનું ચુસ્તપણે પાલન થવું જોઈએ, કે આપણે વાત કરી કે ગર્ભ પરીક્ષણ થાય છે એના જ કારણે સ્ત્રી ભ્રૂણ હત્યા થાય છે. જો માતાના પેટમાં રહેલ બાળક છોકરો છે કે છોકરી એ જો જાણી જ નહીં શકાય તો સ્ત્રી ભ્રૂણ હત્યા થશે નહીં. અને આના માટે સરકારે ચોક્કસ કાયદો ઘડેલો છે, પરંતુ એનો જે અમલ થવો જોઈએ, જે ગર્ભ પરીક્ષણનો કાયદો કહીએ છીએ. ગર્ભ પરીક્ષણ એટલે કે ગર્ભવતી સ્ત્રી છે એના પેટમાં છોકરો છે કે છોકરી એ જાણવાનું જે આખી પ્રોસેસ છે એને શું કહેવાય છે? ગર્ભ પરીક્ષણ. તો આવી રીતના ગર્ભ પરીક્ષણ છે ઇનલીગલી છે અથવા ગેરકાનૂની છે, તો એ ચુસ્તપણે એનું પાલન થવું જોઈએ તો જ ગર્ભ પરીક્ષણ અટકશે અને ગર્ભ પરીક્ષણ જ છે અટકશે તો સ્ત્રી ભ્રૂણ હત્યા પણ અટકી જશે. આ ઉપરાંત કે અસમાન જાતિ પ્રમાણને સમસ્યા છે એને અટકાવવા માટે અથવા ઘટાડવા માટે આપણે શાળા છે, કોલેજ છે, આ બધી જ જગ્યાએ સેમિનાર છે, કોન્ફરન્સ છે કે સ્પર્ધાઓ યોજવી જોઈએ, જેનાથી શાળા કોલેજના બાળકો છે જે આવતીકાલનું ભવિષ્ય છે એ પણ આ સમસ્યા વિશે વાકેફ બનશે અને આ સમસ્યાને અટકાવવા માટે પોતે પણ જાગૃત થઈ અને પ્રયત્ન કરશે. ત્યારબાદ દસમું છે સ્વૈચ્છિક સંસ્થાની ભૂમિકા, કે ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એનજીઓ છે, સરકારી સંસ્થાઓ છે, આ બધાએ છે એ આ સમસ્યાને દૂર કરવા માટે છે એનો પ્રચાર કરવો પડશે, પ્રસાર કરવો પડશે અને સાથે સાથે લોકોને જાગૃત કરવાનું કામ આ સ્વૈચ્છિક સંસ્થાઓ કરવું જોઈએ. ત્યારબાદ કે કુરિવાજો અને કુપ્રથાઓ છે, જેમાં કે આપણે જોઈએ કે દહેજ પ્રથા છે, સતી પ્રથા છે, પણ દેવદાસી પ્રથા છે, વિધવા પુનર્લગ્નનો નિષેધ છે, જે આપણે કારણોમાં અગાઉ જોઈ ગયા. તો એ બધી જ કુપ્રથાઓ, કુરિવાજો છે એ આપણે બંધ કરવા જોઈએ કે જેનાથી સ્ત્રીઓ છે મૃત્યુ નહીં પામે, સ્ત્રીઓ છે એનું પ્રમાણ ઘટશે નહીં. ત્યારબાદ 12મું છે, દહેજ પ્રતિબંધક કાયદાનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. કે આપણે જોઈએ છીએ કે 1961ની આજુબાજુ છે દહેજ પ્રતિબંધક કાયદો અમલમાં આવ્યો, પરંતુ એનો આજે પણ ચોક્કસપણે અમલ થતો નથી. કે આજે પણ ઘણી જગ્યાએ છે દહેજ લેવામાં અને દેવામાં આવે છે અને એના જ કારણે જો કદાચ કન્યા છે એના પિતા દહેજ ન આપી શકે અથવા તો જેટલું નક્કી કર્યું એટલું ન આપે અથવા ઓછું આપે, તો એના કારણે ઘણીવાર સાસરિયાવાળા છે એ શું કરે છે? સ્ત્રીને મારી નાખે છે, હેરાન પરેશાન કરે છે, જેના કારણે ઘણીવાર સ્ત્રી પોતે પણ આત્મહત્યા કરે છે. તો આવી રીતના આવું ન બને એના માટે થઈને સરકારે દહેજ પ્રતિબંધક કાયદો છે એનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ, જેનાથી કોઈ પણ સ્ત્રી છે એ આત્મહત્યા ન કરે કે પછી એના સાસરિયાવાળા છે એને દહેજ માટે થઈને હેરાન પરેશાન ન કરે અથવા તો એને મારી ન નાખે. તો આવી રીતના અસમાન જાતિ પ્રમાણને અટકાવવા માટે બીજા ઘણા ઉપાયો છે જે આપણે અમલમાં લઈ અને જે આ સમસ્યા છે એને દિવસે ને દિવસે ઓછી કરીએ છીએ અથવા ઘટાડી શકીએ છીએ, જેનાથી આવનારું ભવિષ્ય છે એ સ્ત્રીઓ માટે તેમજ આવનારી પેઢી માટે છે એક સારું ઉજ્જવળ ભવિષ્ય આપણને જોવા મળે. આશા રાખીએ કે સ્ત્રી જે અસમાન જાતિ પ્રમાણ છે એના વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ ટાઈમ આપણે છે આના પછીની સમસ્યા છે એ જોઈશું. આભાર. જય હિન્દ, જય ભારત.